તો કેમ છો મિત્રો? તો આજે આપણે આવી ગયા છે બહુચર પકોડી સેન્ટર મિત્રો. તો જે લોકોને પકોડી બહુ ભાવતી હોય એ લોકો માટે વિડીયો ખાસ રહેવાનો છે મિત્રો. લોકેશનની વાત કરીએ મિત્રો તો કડી જોટાણા રોડ પર આ જગ્યા આવેલી છે મિત્રો. ગામ છે ચાલાસણ મિત્રો. તો મિત્રો વાત કરીએ તો પકોડી બનાવનાર છે વિનુજી મિત્રો. તો મિત્રો અહીંયા જે માણસ એકવાર પકોડી ખાવા આવે છે મિત્રો, એ માણસ અહીંયા વારંવાર પકોડી ખાવા આવે છે મિત્રો. અહીંયા ચણાવાળી પકોડી પણ બેસ્ટ છે અને આમનો રગડો પણ એક નંબર હોય છે મિત્રો. તો મિત્રો પકોડી દિલથી ખવડાવે છે મિત્રો. તો તમે પકોડી પણ જોઈ શકો છો મિત્રો. અને વાત કરીએ મિત્રો તો દસ રૂપિયાની પાંચ નંગ આપે છે મિત્રો. તો જોઈ શકો છો તમે પાણી. અને મિત્રો સલાડની વાત કરીએ તો અહીંયા કુબી અને બીટ મિત્રો ત્રણસો ને પાસઠ દિવસ તમને મળી રહેશે, એ પણ ફૂલ મિત્રો. તો મિત્રો સલાડ આપવામાં કોઈ પણ જાતની કંજુસાઈ કરવામાં આવતી નથી મિત્રો. પકોડી પણ તમે જોઈ શકો છો, ફ્રેશ પકોડી મિત્રો. મિત્રો વાત કરીએ ચણાવાળી મિત્રો પકોડીની મિત્રો, તો ચણાવાળી પકોડી આમની એક નંબર હોય છે મિત્રો. મિત્રો આનો ટેસ્ટ અમે ઘણીવાર કરીએ છીએ મિત્રો, કારણ કે અમારો આ રસ્તો છે મિત્રો. તો જોઈ શકો છો મિત્રો, આ છે આમની પકોડી મિત્રો. એના અંદર ઉપર સેવ પણ ફૂલ પ્રમાણમાં નાખે છે મિત્રો. તો કોમેન્ટ જરૂર કરજો મિત્રો કે તમે શું આ પકોડી ખાધી છે મિત્રો. ખાધી હોય તો કોમેન્ટ જરૂર કરજો, અને હા, ના ખાધી હોય તો મેં તમને એડ્રેસ આપી દીધું છે મિત્રો. આ જગ્યાની મુલાકાત અવશ્ય કરજો મિત્રો. તો ક્યારે આવો છો મિત્રો પકોડી ખાવા? મિત્રો વિનુજી પકોડી ખવડાવે છે મિત્રો, પણ એ પણ દિલથી મિત્રો. એકવાર જગ્યાની મુલાકાત અવશ્ય કરજો મિત્રો. લોકેશન ફરીથી એકવાર કહી દઈશું મિત્રો કે કડી જોટાણા રોડ પર મિત્રો આ જગ્યા આવેલી છે મિત્રો. તો મિત્રો વિડીયોને લાઈક જરૂર કરજો મિત્રો અને કોમેન્ટ જરૂર કરજો કે આ પકોડી તમે ક્યારે ખાધી છે મિત્રો. લોકેશન જોઈ શકો મંદિરની એક્ઝેક્ટ સામે મિત્રો, બહુચર પકોડી સેન્ટર ચાલાસણ.